ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દર્શન કરીશું શ્રી ઘેલા સોમનાથ મહાદેવજીના. એના મંદિરનો શું ઇતિહાસ રહ્યો છે એના વિશે આજે આપણે તમને જાણકારી આપવાના. જે તમે અમારા ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ ચેનલ ઉપર તમને ધાર્મિક વીડિયો વધારે જોવામાં મળશે. તો અત્યારે હાલ અમે પહોંચી ગયા છે અમારા મિત્ર એવા સહદેવસિંહજી અને મહેંત શ્રી ગાયત્રી દેવીજી એક હજાર આઠ એમની સાથે, અને બીજા આપણા ઘણા બધા મિત્રો એમની સાથે, રાજદીપભાઈ છે આપણા, એ બધા મિત્રો સાથે પૂરો આપણો જે ગ્રુપ છે એની સાથે આપણે પહોંચી ગયા છે શ્રી ઘેલા સોમનાથ મહાદેવ મંદિર. તો આ મંદિરનો શું ઇતિહાસ છે એના વિશે આપણે વાતો કરીશું. વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલા સોમનાથ મંદિરને લૂંટવા તથા મંદિરનો નાશ કરવા માટે એ સમયે મહેમદ ગઝનવીએ બે ત્રણ વખત હુમલો કર્યો હતો. જી હા મિત્રો, બિલકુલ સાચે સાંભળ્યો તમે. પરંતુ તેને તેમાં નિષ્ફળતા મળી હતી. આ સમયે જૂનાગઢ ઉપર કુંવર મહિપાલની કુંવરી મિનલ દેવી, કે જે શિવ ભક્તિમાં તલ્લીન હતા અને મુસ્લિમ રાજાઓથી બચવા તેમણે શિવલિંગની સ્થાપના ભૂગર્ભમાં કરી હતી, જે તમે અત્યારે હાલમાં દર્શન કરી રહ્યા છો. આ જ ભૂગર્ભમાં શિવલિંગની સ્થાપના કરી હતી અને ત્યાં જ પૂજા કરતા હતા. આમ મિનલ દેવીને ભોળાનાથ ઉપર અઢાર શ્રદ્ધા હતી. પરંતુ ચૌદસો સત્યાવનની આસપાસ ગુજરાત ઉપર મહમદ જાફરની આણ વર્તાતી હતી. તેણે ભૂગર્ભમાં જ્યોતિર્લિંગ છે તેની જાણ થતાં આક્રમણ કર્યું હતું, પરંતુ તેની કુંવરી હોરલ મીનલ દેવી સાથે મળી ગયેલ અને તેને મીનલ દેવીને તેના પિતાશ્રીના મનસુબાની જાણ કરી દીધી હતી. આ જ સમયે મીનલ દેવીને સ્વપ્નમાં આવ્યું અને તે મુજબ મીનલ દેવી અને ઘેલો વાણિયો શિવની પાલકી લઈને ત્યાંથી ભાગી નીકળેલો. આમ દાદાની પાલકી દૂર દૂર નીકળી ગયેલ ત્યારે સુલતાનને ખબર પડી કે લિંગ તો સોમનાથમાં રહી નથી. તેથી તેણે તેનું સૈન્ય પાલખી પાછળ દોડાવ્યું. જ્યાં જ્યાં ગામ આવે ત્યાં તે ગામના ક્ષત્રિયો અને બ્રાહ્મણો લિંગ બચાવવા સૈન્ય સાથે યુદ્ધ ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથથી આશરે અઢીસો કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુકા ગામની વચ્ચે આવેલ નદી કિનારા સુધી પહોંચી. ત્યાં શિવલિંગની સ્થાપના થઈ. સાથોસાથ આ મંદિરની સામે જ ડુંગર ઉપર મીનલ દેવીએ સમાધિ લીધી. આ યુદ્ધ દરમિયાન ઘેલો વાણિયો મરાયો, તેથી મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું. તો દોસ્તો, આ જાણકારી તમને કેવી લાગી? શું એના પહેલા તમને ખબર હતી આ મંદિરનું નામ ઘેલા સોમનાથ કેવી રીતે પડ્યું? આ મંદિરનો ઇતિહાસ હતો, એના લીધે જે મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું. તેમજ નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું. આ યુદ્ધમાં હજારો બ્રાહ્મણો મરાયા હતા. આ જગ્યાની સ્થાપના વેજલ ભટ્ટ નામના બ્રાહ્મણો કરી હતી. આમ આ જગ્યા પૌરાણિક ઇતિહાસ સાથે સંકળાયેલ છે. જે તમે દૂર દૂરથી આવતા હો તો અહીંયા યાત્રિકો માટે રોકાવાની સારી એવી સગવડ છે. અહીંયા હાઈ ક્લાસના રૂમ પણ અવેલેબલ છે. અત્યારે અમે ભોજન કરવા જઈ રહ્યા છીએ અમારા આખા ગ્રુપ સાથે. ભોજનના પણ પાસ ઉપલબ્ધ છે અહીંયા પ્રસાદ.
શું નામ છે દાદા તમારું?
કે હા ભાઈ.
કે ખિયાભાઈ ભવન સાતડિયા વાકણ
કયા ગામના? અહીંયા દર્શન કેવા થયા તમને મહાદેવજીના?
હા,
પહેલી વખત આવ્યા? પહેલે ક્યારે આવ્યા?
ના, આયા એના પચાસ સાઠ વર્ષ થઈ ગયા.
પચાસ આઠ. આ મંદિર કેટલું જૂનું છે આમનું?
ઘણા છે
ઘણા ટાઈમ. બાકી તમારી તબિયત કેવી?
તબિયત સારા.
બાકી તમે લાગો એકદમ ગાંધીજી જેવા લાગી રહ્યા છો, હે ને? ગાંધીજી તમારા જેવા જ લાગતા હતા, હે ને? કેટલી ઉંમર છે તમારી?
એસી માં
એસી માથે. ઓહો, ખેતીવાડી કરતા છો તમે, હે ને?
ખેતીવાડી.
બરોબર, એટલે આટલા મતલબ નહીં તો અમારે હું એસી વર્ષનો થઈ ત્યારે મારી શું હાલત થશે? તમારો ઓરિજિનલ માલ ખાધેલો એમ, હે? બરોબર. બાકી બધું બઢિયા હે ને?
હા, ભગવાનની દી આપણે
હા, એકવાર મહાદેવજીનો જયકાર, હર હર મહાદેવ મહાદેવ.
હા મહાદેવ.